કે આગળ લઈ લો બેન, ચાલો ચાલો.
હમણાં અમે વાત કરીશું કોંગ્રેસ નેતા અમિત ચાવડા સાથે. અમિતભાઈ અમિતભાઈ હમણાં હાલ જે વડોદરામાં પૂરની સ્થિતિ થઈ એના વિશે શું કહેશો? લોકો શું કહે છે હમણાં?
તમે જોઈ શકો છો કે આજે હરણી વિસ્તારમાં આટલા પોશ એરિયા કહી શકાય કે જેમાં લોકોએ લાખો કરોડો રૂપિયા ખર્ચીને પોતાનું મકાન લીધું છે. આજે વરસાદને જે સરકાર સર્જિત પૂર કહેવાય, કુદરતી આફત હોય આપણે પણ માનીએ છીએ, પણ જે રીતની અહીંયા પરિસ્થિતિ છે કે નદી પર ગેરકાયદેસર બાંધકામો થયા, અઘોરા મોલ જેવા જે મોટા મોટા કન્સ્ટ્રક્શન થયા, એનાથી નદીની જે સ્ટોરેજ કેપેસિટી હતી, વહન ક્ષમતા હતી એ પણ ઘટી ગઈ અને જોડે જોડે જે આયોજન વગરનું વહીવટ ચાલે છે એના કારણે આ પૂરની પરિસ્થિતિનું નિર્માણ થયું. આજે ચાર ચાર દિવસ થયા, હજુ અહીંયા પાણીની વ્યવસ્થા પીવાની નથી, લાઇટની વ્યવસ્થા નથી. બધાનો આક્રોશ સાથે કહેવું છે કે અમે ટેક્સ કોર્પોરેશનમાં ભરીએ છીએ. આટલી તકલીફનો સમય હતો, અહીંયા બે લોકોની લાશો પણ મળી, બધા તણાઈને મૃત્યુ પામ્યા. હજુ સુધી કોર્પોરેશનનો એક પણ અધિકારી કે પદાધિકારી જોવા નથી આવ્યો. ત્યારે લોકોની માંગણી એ જ છે કે અમે ટેક્સ ભરીએ છીએ તો એની સામે અમને જે વ્યવસ્થા મળવી જોઈએ, અમારો અધિકાર છે, અને એ નથી મળતું, કારણ કે કોર્પોરેશનમાં ભ્રષ્ટાચાર, મિલીભગતને કારણે જે ગેરવહીવટ ચાલે છે. તમે પ્રી મોન્સૂન પ્લાનના નામે કરોડો રૂપિયા ખર્ચો છો, પ્રજાના પૈસા, ટેક્સના પૈસા ખર્ચો છો અને એમાં ભ્રષ્ટાચાર થાય છે અને આજે કોઈ જગ્યાએ પ્રી મોન્સૂનનું આયોજન જોવાતું નથી. ત્યારે પાણીના નિકાલની વ્યવસ્થા નથી, એના પછી વીજળી, પીવાનું પાણી, ઘરવખરી બધાનો પ્રશ્ન છે. અનેક નીચાણવાળા વિસ્તારો એવા છે કે જ્યાં તમામ એનું માલ મિલકત હોય, ઘરવખરી હોય, નુકસાન થયું. અહીં મોટા મોટા બંગલા છે જે કરોડો કિંમતના છે, એમાં આઠ આઠ દસ દસ ફૂટ પાણી ભરાઈ ગયું, બધી જ મિલકતોને નુકસાન થયું. અનેક જગ્યાએ દુકાનો છે, ઓફિસો છે, ગોડાઉન છે, એ ધંધા વેપારની જગ્યાઓ પણ તબાહ થઈ ગઈ. અરે એની સામે સરકાર પાસે માગણી પણ છે કે આનું તાત્કાલિક સર્વે કરવામાં આવે, જે પણ લોકોની ફરિયાદ છે એનો નિકાલ કરવામાં આવે અને જે ગેરકાયદેસર દબાણને બાંધકામો છે જેના કારણે આ દર વર્ષે પૂરની પરિસ્થિતિ થાય છે એને તાત્કાલિક દૂર કરવામાં આવે.
અમિતભાઈ, તમને શું લાગે છે કે આ જે આપદા આવી વડોદરામાં એ પ્રાકૃતિક હતી કે મેનમેડ હતી?
આજે સવારથી વડોદરાના જુદા જુદા વિસ્તારમાં ફર્યા છે, બધાએ જે આક્રોશ સાથે રજૂઆત કરી છે, બધાનું એક જ કહેવું છે કે આ જે દર વર્ષે પૂર આવે છે, દર વર્ષે લોકોને નુકસાન થાય છે, એની પાછળ આ વિશ્વામિત્રી નદીની જે વહન ક્ષમતા હતી એની પર મોટા પ્રમાણમાં ગેરકાયદેસર બાંધકામો થયા, મોટા પ્રમાણમાં દબાણો થયા, એ મેઇન કારણ છે. પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા ખર્ચાય છે પણ એમાં ભ્રષ્ટાચાર થાય છે, એ એનું મુખ્ય કારણ છે.
અને જે અનગઢ વહીવટ છે, બધાનું કહેવું એમ છે કે પાણી આવવાનું હતું, આટલું બધું પાણી આવવાનું હતું, વિશ્વામિત્રીમાં આટલું લેવલ વધવાનું હતું, તો લોકોને ચેતવણી કેમ ના આપી, આગોતરી જાણ કેમ ના થઈ? જો આગોતરી જાણ કે ચેતવણી આપી હોત તો અનેક લોકો જીવ પણ બચી શક્યા હોત, એનું નુકસાન પણ બચાવી શકાયું હતું. આ બધી જ જે નિષ્ફળતાઓ છે એ કોર્પોરેશન સરકારની નિષ્ફળતાઓ છે. અને આજે ચાર દિવસ પછી પણ કોર્પોરેશનનો એક પણ અધિકારી જોવા ના આવે, એક પણ પદાધિકારી જોવા ના આવે, તો પ્રજા ટેક્સ આપે છે તો એની સામે સરકારની જવાબદારી શું છે? આજે એ જ પ્રજા કહી રહી છે કે અમે ટેક્સ આપીએ છીએ, એની સામે સરકારની જવાબદારી જે છે એ નિભાવવામાં સરકાર નિષ્ફળ રહી છે.
અચ્છા સિદ્ધાર્થભાઈ, એક છેલ્લો પ્રશ્ન કે આ જે દરિયા કિનારા છે એના બાજુમાં જે કન્સ્ટ્રક્શન થાય છે, જેમ સમા વિસ્તારમાં જે સનરાઈઝ બંગલોઝ છે, સિદ્ધાર્થ બંગલોઝ છે, તો એના વિશે શું કહેશો?
આ વિશ્વામિત્રી નદીની સાથે સાથે જે કુદરતી વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ વડોદરામાં વર્ષોથી હતી, જે વરસાદી પાણીના સંગ્રહની વ્યવસ્થાઓ હતી, તળાવને બધું, આ બધી જ જગ્યાએ ઇલીગલ કન્સ્ટ્રક્શન થઈ ગયા. વરસાદી પાણીના નિકાલની વ્યવસ્થાઓ પર બાંધકામો થઈ ગયા, એના પર ફાઇનલ પ્લોટ અપાઈ ગયા, જે તળાવો હતા એની પર દબાણ થઈને બાંધકામો થઈ ગયા. એટલે જે પાણીના નિકાલની વ્યવસ્થાઓ રોકાઈ ગઈ એના કારણે નુકસાન થાય છે. અને સાથે સાથે વિશ્વામિત્રી નદી પર પણ ગેરકાયદેસર બાંધકામ થાય, એટલે નદીની જે વહન ક્ષમતા હતી એ પણ ઓછી થઈ ગઈ. અને એટલા માટે આ કોર્પોરેશન કે સરકાર સર્જિત પૂર છે એવું ચોક્કસ કહી શકાય. અને એનો ભોગ આ વડોદરાની જનતા દર વર્ષે બને. હમણાં જુલાઈ મહિનામાં જ આ રીતે બે દિવસ પૂર આવ્યું, એક જ મહિના પહેલાં આ રીતની પરિસ્થિતિ હતી અને આજે ફરીવાર એવું થયું. અને વર્ષોથી દર વર્ષે થાય છે, સરકાર આવે છે, એની વાતો કરે છે અને ફરી ભૂલી જાય છે. તો આનો કાયમી નિકાલ થાય એવી સરકારે તાત્કાલિક વ્યવસ્થા કરવી.
અચ્છા, લોકોને જે નુકસાન થયું છે એની ભરપાઈ કરવામાં આવશે?
અમે સરકાર પાસે માગણી કરી છે કે એક તો જેને સ્થળાંતર કરવામાં આવ્યું છે તાત્કાલિક એને કેશડોલ આપવામાં આવે, જેની ઘરવખરીને નુકસાન થયું છે એનું સર્વે કરીને એને ઘરવખરીની સહાય આપવામાં આવે. અને અનેક મોટા બંગલા છે, મધ્યમ વર્ગના લોકો છે કે જેના ઘરોમાં પાણી ઘૂસી ગયા છે, મોટા પ્રમાણમાં રાચ રચીલું ને એનું ફર્નિચરને નુકસાન થયું છે, મોટા પ્રમાણમાં દુકાનો અને વેપારની જગ્યાઓમાં માલ સ્ટોકને નુકસાન થયું છે, ગોડાઉનોમાં નુકસાન થયું છે. તો આ તમામ જે નુકસાની છે મિલકતની ને માલ સ્ટોકની, એનો તાત્કાલિક સર્વે કરાવીને સરકારે એનું પેકેજ જાહેર કરવું જોઈએ. સાથે સાથે મોંઘી મોંઘી ગાડીઓ હોય, ટુ વ્હીલર હોય, ફોર વ્હીલર છે, એને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, એનું પણ ચોક્કસ સર્વે થવું જોઈએ. ખાલી ઇન્સ્યોરન્સના નામે છોડી દઈએ નહીં, પણ સરકાર જ્યારે એનું સર્વે કરશે, ચોક્કસ નુકસાનીનો આંકડો આવે તો સરકારે એના માટે પેકેજ જાહેર કરવું જોઈએ.
સાહેબ, એક જ મિનિટ.
તો હમણાં વાત કરી અમે અમિત ચાવડા જોડે, જેમનું કહેવું છે કે આજે આખું જે પૂરની પરિસ્થિતિ થઈ છે તે માનવ સર્જિત છે, ના કે પ્રાકૃતિક છે. આ બધું જે વાંક છે માત્ર ને માત્ર સરકારનો જ છે ને તંત્રને હવે કોઈને કોઈ એક્શન લેવું જોઈએ. આજવાનું જે પાણી છે એને ડાયવર્ટ કરવા માટે પણ એક્શન લેવું જોઈએ, જો એનું પાણી વિશ્વામિત્રીમાં ના થવું જોઈએ. કેમેરા પર્સન શ્યામ સાથે તનિષા શર્મા, Loksatta Jansatta, Vadodara.